સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના શહેરના મુખ્ય તમામ રસ્તાઓ ઉબડખાબડ બની ગયા હતા, ત્યારે MAYAJAL NEWS ચેનલમાં અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો અને MAYAJAL NEWS ચેનલના અહેવાલનો પડઘો પડ્યો હતો, ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનરે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી અને આળસ મરડીને જ્યારે સુરેન્દ્રનગર શહેરના મુખ્ય રસ્તાઓના ખાડા બુર્યા હતા, જેની પાછળ લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો. પરંતુ સુરેન્દ્રનગર શહેરમાં સામાન્ય થોડોક વરસાદ પડતા જે ખાડાઓ બુરવામાં આવ્યા હતા તે ખાડાઓ રોડ રસ્તા ફરીવાર તૂટી ગયા છે અને ઉબર સુરેન્દ્રનગર શહેરના મહાનગરપાલિકાના મુખ્ય રસ્તાઓ સાવ ઉબડખાબડ બન્યા છે. આના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ રોજ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને રોજ બરોજ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના મુખ્ય રસ્તા ઉપર અકસ્માતના બનાવો બની રહ્યા છે અને રોડ રસ્તા ખરાબ હોવાથી લોકો હાલાકી ભોગી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરમાં રોજ બરોજ રોડ અકસ્માતના બનાવો બની રહ્યા છે. જ્યારે જ્યારે MAYAJAL NEWS ચેનલે અહેવાલ જ્યારે પ્રકાશિત કર્યો હતો ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર કમિશનર કમિશનરના મહાનગરપાલિકા સફાળું જાગ્યું હતું અને બાર કલાકની અંદર જ્યારે સુરેન્દ્રનગર શહેરના મુખ્ય રસ્તાઓ ખાડા બુરવાનું કામગીરી કરવામાં આવી, તો ખાડા બુરા બુરવાની કામગીરીની અંદર વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવું બતાવી રહ્યું છે અને ખાડા બુરવા પાછળ મહાનગરપાલિકા દ્વારા લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો આવ્યો હોય તેવું બતાવી રહ્યું છે અને હલકી ગુણવત્તા, ક્વોલિટી કંટ્રોલ વગરના માલ નાખીને ખાડા બુરવામાં આવ્યા હતા. અને જ્યારે સુરેન્દ્રનગર શહેરમાં સામાન્ય વરસાદ પડતા જે ખાડાઓ બુર્યા હતા સુરેન્દ્રનગર શહેરના મુખ્ય રસ્તાઓના, તે રસ્તાઓ ખાડાઓ ફરીવાર તૂટી ગયા છે અને ખાડાઓમાં જ્યારે ખાડાનો જ્યારે મહાનગરપાલિકાએ બુરેલા ખાડાનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે, ત્યારે જ્યારે સુરેન્દ્રનગરના મહાનગરપાલિકાના કમિશનરે આની પ્રત્યે